વિશ્વ હિન્દુ પરિષદ ષષ્ઠી પૂર્તિ સમારોહ એટલે વિશ્વ હિન્દુ પરિષદને સાઠ વર્ષ પૂર્ણ થયા તે નિમિત્તે આ મહાસભાનું આયોજન દરેક પ્રખંડમાં કરવામાં આવે છે. વિશ્વ હિન્દુ પરિષદની સ્થાપના ઓગણીસો ચોસઠમાં અઠ્યાવીસ ઓગસ્ટના જન્માષ્ટમીના દિવસે સાંદીપની આશ્રમ મુંબઈ ખાતે થઈ હતી. કોઠારા પ્રખંડનો આજ હિન્દુ મહાસંમેલન કનકપુર શિવ મંદિર સામે યોજાયેલું હતું, જેમાં મોટી સંખ્યામાં હિન્દુઓ આ સંમેલનમાં ઉપસ્થિત રહ્યા હતા. તેમાં ઉપસ્થિત વક્તા ડોક્ટર કૃષ્ણકાંતભાઈ પંડ્યા, કચ્છ વિભાગ ઉપાધ્યક્ષ લક્ષ્મણસિંહ સોઢા, માતાના મઠ જિલ્લા અધ્યક્ષ જિલ્લા મંત્રી શ્રી પ્રદીપ ડાયાણી, પિંગલેશ્વર મહાદેવના મહંત શ્રી પુરુષોત્તમ ગિરિબાપુ તેમજ નીરવભાઈ પોકાર, કોઠારા પ્રખંડ મંત્રી યોગેશભાઈ રંગાણી, કનકપુર ગ્રામ સમિતિ અધ્યક્ષ હિરેનભાઈ ડાયાણી, કનકપુર ગ્રામ સમિતિ ઉપાધ્યક્ષ પ્રકાશભાઈ રંગાણી, કનકપુર ગ્રામ સમિતિ મંત્રી નયનભાઈ ડાયાણી, ગૌરક્ષક સંયોજક જુગલ રામાણી અને વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. આ ધર્મસભામાં સૌ હિન્દુઓ એક થઈએ અને નાત જાતના વાડા ભૂલીને એક મંદિર, એક સ્મશાન અને એક કૂવો આ વાક્ય સાર્થક કરીએ તેવી વિચારસરણીનો સૂર તમામ વક્તાઓનો રહ્યો હતો.